નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપની ચેનલ GUJJU_STARમાં. આજે આપણે વાત કરીશું વીરોના વીર, ભારતના વીર પુત્ર, જેમના પર લોકગીતો, કવિતાઓ બન્યા છે એવા મહાન રાજા મહારાણા પ્રતાપ વિશે. જ્યારે ભારતના મહાન રાજાઓની વાત થાય ત્યારે સ્વાભાવિક રીતે મહારાણા પ્રતાપ અને મહારાજા શિવાજીનું નામ મોખરે આવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આપણે તેમની વીરતાનો પરિચય મેળવીશું. મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાલીસના રોજ કુંભલગઢ, રાજસ્થાનમાં થયો હતો. અત્રે યાદ રાખવું જોઈએ, રાણા કુંભાએ બનાવેલ કુંભલગઢને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ બે હજાર તેરમાં ઘોષિત કરવામાં આવેલ છે. મહારાણા પ્રતાપના પિતાનું નામ મહારાણા ઉદયસિંહ અને માતાનું નામ મહારાણી જયવંતાબાઈ હતું. મહારાણા પ્રતાપ ભીલ સિસોદિયા વંશના રાજા હતા. મહારાણા પ્રતાપનું બાળપણ ભીલ સમુદાય સાથે વીત્યું હતું. ભીલો સાથે યુદ્ધ કલા શીખ્યા હતા. ભીલ લોકોએ પોતાના પુત્રને કીકા નામે બોલાવતા હતા, માટે ભીલ મહારાણા પ્રતાપને કીકા નામથી પણ બોલાવતા હતા. મહારાણા પ્રતાપનો પ્રથમ રાજ્યાભિષેક અઠ્યાવીસ ફેબ્રુઆરી પંદરસો બોતેરમાં ગોગુંડામાં થયો હતો, પરંતુ વિધિ વિધાન સ્વરૂપ બીજો રાજ્યાભિષેક પંદરસો બોતેરમાં જ કુંભલગઢના જોધપુરમાં ના રાઠોડ શાસક રાવચંદ્ર સેનની હાજરીમાં થયો હતો. મહારાણા પ્રતાપના શાસનકાળમાં સૌથી વધારે રોચક બાબત એ હતી કે મુઘલ સમ્રાટ અકબર યુદ્ધ વગર મહારાણા પ્રતાપને પોતાના આધીન લાવવા માગતો હતો. એના માટે અકબરે મહારાણા પ્રતાપને સમજાવવા માટે ચાર રાજદૂત નિયુક્ત કર્યા હતા, જેમાં જલાલ ખાં, માનસિંહ, ભગવાનદાસ, રાજા ટોડરમલનો સમાવેશ થાય છે. પરંતુ મહારાણા પ્રતાપે મુઘલોની આધીનતા સ્વીકારવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો, જેના પરિણામ સ્વરૂપે હલ્દીઘાટનું ઐતિહાસિક યુદ્ધ થયું. હવે આપણે આ યુદ્ધ વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. આ યુદ્ધ અઢાર જૂન પંદરસો છોતેરમાં માત્ર એક દિવસ ચાલ્યું હતું, પરંતુ તેમાં મહારાણા પ્રતાપે બાવીસ હજાર રાજપૂતો સાથે રાખીને મુઘલ સરદાર રાજા માનસિંહની એંસી હજારની સેનાનો સામનો કર્યો હતો અને રાજપૂતોને દુશ્મનોથી બચાવ્યા હતા. એક દિવસ ચાલેલા આ યુદ્ધમાં આશરે સત્તર હજાર લોકો માર્યા ગયા અને મહારાણા પ્રતાપના પ્રિય ઘોડા ચેતકનું અવસાન થયું. આ કપરા દિવસોમાં ભામાશાહે મહારાણા પ્રતાપના પચીસ હજાર રાજપૂતોને બાર વર્ષ સુધી ચાલે તેટલું અન્નદાન આપ્યું હતું. ઈસવીસન પંદરસો ઓગણ્યાસીથી પંદરસો પંચ્યાસી સુધી પૂર્વ ઉત્તર પ્રદેશ, બંગાળ, બિહાર તથા ગુજરાતના મુઘલ શાસિત પ્રદેશોમાં વિદ્રોહ થવા લાગ્યો. પરિણામે અકબર એમાં જ ગૂંચવાયેલો રહ્યો અને આ તકનો લાભ ઉઠાવી મહારાણાએ ઈસવીસન પંદરસો પંચ્યાસીમાં મેવાડ મુક્તિના પ્રયત્નો તેજ કર્યા અને મુઘલ ચોકીઓ પર આક્રમણ શરૂ કર્યા અને તરત જ ઉદયપુર સહિત છત્રીસ જેટલા મહત્વપૂર્ણ સ્થાનો પર મહારાણા પ્રતાપનું આધિપત્ય સ્થપાઈ ગયું. બાર વર્ષના સંઘર્ષ પછી પણ અકબર તેમાં કોઈ પરિવર્તન કરી શક્યો નહીં. આમ મહારાણા પ્રતાપ લાંબા ગાળાના સંઘર્ષ પછી મેવાડને મુક્ત કરવામાં સફળ રહ્યા. મેવાડ માટે આ એક સુવર્ણ યુગ સાબિત થયું. પણ દુર્ભાગ્યે લગભગ અગિયાર વર્ષ પછી ઓગણીસ જાન્યુઆરી પંદરસો સત્તાણુંમાં તેમની નવી રાજધાની ચાવંડમાં અવસાન થયું. આવા માહિતીસભર તેમજ વીરતાભર્યા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ગુજ્જુ સ્ટારને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત.